ભ્રૂણપુટમાં કેટલા કોષ કેન્દ્ર સ્વતંત્ર રીતે કોષીય સ્વરૂપ ધારણ કરે છે? એ સ્વતંત્ર રીતે કોષીય સ્વરૂપ, તો પહેલા ભ્રૂણપુટ જોઈએ. ભ્રૂણપુટની રચનામાં અંડછિદ્રીય છેડે ત્રણ કોષ આવેલા હોય છે. એમાં બે જે છે એ તંતુમય પ્રસાધન ધરાવતા સહાયક કોષ અને એક અંડકોષ. અંડતલીય છેડે ત્રણ કોષ આવેલા હોય છે, જેને આપણે કહીએ છીએ પ્રતિધ્રુવીય કોષ, અને વચ્ચેની બાજુએ બે કોષ કેન્દ્ર ધરાવતો એક કોષ આવેલો હોય છે, જેને આપણે કહીએ છીએ કેન્દ્રસ્થ અથવા તો મધ્યસ્થ કોષ. તો અહીંયા આ બાજુ જે છે એ ત્રણ પ્રતિધ્રુવીય કોષ, જે આપણે કહી શકાય કે સ્વતંત્ર રીતે અસ્તિત્વ ધરાવતા સ્વતંત્ર કેટલા કોષ કેન્દ્ર સ્વતંત્ર, તો અહીં ત્રણ કોષ કેન્દ્ર સ્વતંત્ર રીતે કોષ ધરાવે છે. અહીંયા બે સહાયક કોષ જે પણ સ્વતંત્ર રીતે કોષ ધરાવે છે અને આ એક અંડકોષ તે પણ સ્વતંત્ર રીતે કોષ ધરાવે છે. પણ કેન્દ્રસ્થ કોષના બે કોષ કેન્દ્ર સ્વતંત્ર કોષ ધરાવતા નથી. તો ટોટલ 3, 4 ને 2 6, એટલે ટોટલ 6 કોષ કેન્દ્રો આવશે જે સ્વતંત્ર કોષીય સ્વરૂપ ધારણ કરે છે. તો આપણો આન્સર છે 6.